My Padma મિત્રો મામા અને પદ્મનું સોંગ ખૂબ વાયરલ થઈ ગયું છે આ એ જગ્યા છે જ્યાં વીર માંગળા વાળા આવડો એમનો ગેટ છે અને અહીંયા સમાધિ છે પદ્માની અને વીર માંગળા વાળા બંને વિડીયોમાં તમે તસવીર જોવો તો લોહીને આંચો થાય અને અહીંયા છે ને રાતમાં વડલો છે ને લોહીને આંચોથી વરસાદ વરસે છે ને અને અહીંયા રાતે છે ને મહેલ પણ બની જાય છે અને આપણે પહેલા તો એમના દર્શન કરી લેવી પછી આગળ તેમની સરસ કરવી તો અહીંયા તમે જો વીર માંગળા જગ્યાએ આવો તો અહીંયા છે ને તો લખેલું પણ છે અહીંયા કે અહીંયા તમે શરીર છે ને લોખંડથી સાલા નહીં ઉખાડવાના તમે ગમે ત્યારે આવો તો આ બધા લોકો અહીં સરીફળ તો વધારે છે પરંતુ અહીંયા વગેરે સાલા સાલા ઉકડ્યા વગેરે નહીં વધારે કાં તો તમે લાકડાથી સાલા ઉખડી હકો ગમે એ કરી શકો પણ અહીંયા લોખંથી અહીંયા શાળા ઉખાડવાની મનાય છે એટલે અહીંયા તમે આવો દર્શન કરવા તો અહીંયા લોખંડથી સાલા નહીં ઉખાડવાની અને આ જેટલા તમે ફોટા જોઈ રહ્યા છો બરાબર છે આ છે ને આ બધાની અહીંયા મનોકામના પૂરી કરી છે હવે તમે ફોટા જોઈને તમે અંદાજ લગાડો કે જો તમને કહેવાની જરૂર છે નહીં કે આ બધાની લોકોની તને મનોકામના પૂરી થઈ ગઈ છે અહીંયા ફોટા લગાડે છે અને બાજુમાં વડલો છે તો આપણે પહેલાં જે વીર માંગળાવાળાની જે સમાધિ મંદિર છે તેમનો આપણે દર્શન કરીએ લેવી આ અહીં બાજુમાં સમાધિ છે અને પેલા દર્શન કરી લેવી અહીંયા આવી રીતનું છે અને અહીંયા વીર માંગળાવાળાની જે સમાધિ લેવામાં આવી રહી છે ને આવડા આ સમાધિ મંદિર છે અહીંયા જેમનું પેલા આપણે અહીંયા દર્શન કર્યું પછી આગળ વાઈ પદ્માની પણ બાજુમાં જ સમાધિ છે તો એમના પણ આપણે દર્શન કરવા જઈએ વીર માંગળાવાળા તો કે ઇતિહાસ તો તમને ખબર તો હોય છે કે જે ગાયોને વારે ગયા હતા અને સહી થયા હતા ત્યાર પછી અહીંયા વીર માંગળાવાળાને અહીંયા સમાધિ લેવામાં આવી હતી અને એ બાજુમાં વડો છે એ વડલામાં ભૂત તરીકે આજ પણ વીર માંગળાવાળા દર્શન રહી છે અને આજ પણ સાક્ષા જ વિરાજમાન છે અહીંયા બાજુમાં પદ્માની સમાધિ છે એમના પણ આપણે દર્શન કરી લેવી જોકે અહીંયા સાસો પ્રેમની નિશાની છે એટલે આપણે અહીંયા જે બાજુમાં અહીંયા પદ્માની સમાધિ છે તો આપણે પદ્માની અહીંયા સમાધિ લેવામાં આવી છે બરાબર છે અહીંયા બંનેની પાસે પાંચ છે અને વડલો છે તો તોના રાજ્ય મહેલ પણ બની જાય છે અને લોહીના આંસુથી વડલોમાં વરસાદ પણ થાય છે અહીંના લોકો એવું કહી રહ્યા છે ખરેખર એ સચ્ય છે અને વીર શાક છે તે વડલામાં વિરાજમાન છે આપણે એ વડલાના પણ દર્શન કરી લેવી આ મંદિરના આખો દર્શન કરી લેવી પછી આપણે જે વડલો છે એ બાજુમાં જ છે આપણે એમના વડલાના પણ દર્શન કરી લેવી ના એવું કહી રહ્યા છે અને આવડા વડલો છે અહીંયા વીર માંગળાવાળા આવડા વડલામાં સાક્ષર વિરાજમાન છે અને અહીંયા છે ને લોહીના લોહી તરીકે આ વડલો વરસે છે બરાબર છે અને અહીંયા રાતમાં એવું છે કે મહેલ પણ બની જાય છે અને હવારમાં ધો તો એ વડલો થઈ જાય છે અને અહીંયા તમે એમનો ઇતિહાસ ધોજો તો તમને ખબર પડી જાય છે કે પદ્માનો યુટ્યુબ ગૂગલ ગમે એમ હોય મારો તો એમનો ઇતિહાસ પણ છે અહીંયા રાતમાં એવું છે અહીંયા સાક્ષરત વિરાજમાન છે અને અહીંયા ભૂત તરીકે વડલો ભૂંજાય છે બરાબર છે આપણા અહીંયા મામા અને પદ્મા અને એની બધાનું અહીંયા જે ઢીંગાણું થઈ ગયું હતું એ આ જગ્યા ઉપર થઈ ગયેલું હતું તમે ઇતિહાસ જોઈ લઈ તમને પણ ખબર પડી જશે આ વડલો છે બરાબર છે આ ઘો ઘોર છે વડલો પડશે અને તો કોમેન્ટમાં જય વીર માંગળાવાળા લખવા ભૂલશે નહીં અને દર્શક મિત્રો જો આપણે ચેનલ ઉપર રજે તક નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો લાઇક કરો શેર કરો મળીએ નવા લોકેશનની સાથે નવા વિડીયોમાં ત્યાં સુધી બાય